હેલો મિત્રો, તો સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, રોજ ફોન આવે છે પચીસ પચીસ હજારમાં સ્કૂટરો લેતા હો, સ્કૂટર લેતા હો, તો એકની બેની સીધો ઢગલો છ સ્કૂટર લઈને આવ્યો છું ખાલી પચીસ પચીસ હજાર રૂપિયામાં. ઇન્સ્ટામાં રીલ જોઈ હતી મિત્રો તમે, એમાં પૂરું ન સમજાવી શકું ટાઈમના અભાવના હિસાબે, પણ યુટ્યુબ તો આપણા બાપાનું જ છે. કલાકનો વીડિયો બનાવો, આપણે કલાકનો ટાઈમ વેસ્ટ નથી કરવાનો, સીધા ગાડી ઉપર જ આવશો ગાડી ફટાક કરતા. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજ અપડેટ મળતી રહે મિત્રો. પ્લસ બીજું ઇન્સ્ટામાં પેજ દેખાય છે મારા કલેજા, એકસો પચીસ તો પુગાડી જ દીધું છે, એક એને ફોલો કરી લેજો, બરાબર છે. હાલો સીધા ગાડી ઉપર, કંઈ ટાઈમ વેસ્ટ કરવાનો નથી થતો મિત્રો. મિત્રો અત્યારે કોઈને કંઈ જરૂરિયાતમંદ હોય ગાડીની, ઘરે બાઈની હોય એને ગાડી જોઈએ, ગર્લફ્રેન્ડ હોય એને ગાડી જોઈએ, અથવા સ્ટાફમાં બધા જે હોય એને ગાડી જોતા હોય, જે આપણા કોઈ નોકરિયાત છોકરા છોકરીઓ, ઇનકેસ કોઈને બી મોંઘવારીનો જમાનો છે, બજેટ ઓછું છે, કાંઈ વાંધો નહીં. પચીસ હજાર રૂપિયા એટલે મિત્રો નોર્મલ રકમ છે, ગમે એ અરેન્જ કરી લઈ ગાડી બી મળી જશે મિત્રો. તો પેલી ગાડીની વાત કરું મિત્રો, જેમ તમને ત્રણ મેસ્ટ્રો બતાવી હતી હીરોવાળાની. રાજુભાઈ થોડાક નજીક આવો તો ગાડી દેખાશે, મારા કલેજા. ઇન્સ્ટાગ્રામમાં તો ભાઈ આ બધી જોયેલું જ છે, તમે આ બાજુ આવો મિત્રો. એડિટરને કહું છું, એને આગેથી બહુ મજા આવે. બે હજાર અઢારનું મોડલ છે મિત્રો, વ્હાઇટ કલરમાં છે ગાડી, જોરદાર કન્ડિશનની છે મિત્રો, ક્યાંય સ્ક્રેચીસ નથી. ફરતી કોર ફરતો બતાવો તો બતાવો તો લે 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 આ ગાડી બતાવો મને, બતાડમાં મને જોયેલો જ છે બધી પબ્લિકે. મિત્રો જોઈ શકો છો ગાડી જોરદાર કન્ડિશન છે, ખાલી પચીસ હજાર રૂપિયા, બે હજાર અઢારનું મોડલ, ફર્સ્ટ ઓનર છે, એક નંબર ગાડી છે મિત્રો. બહુ એસેસરી પણ લાગેલી છે પ્લસ પોઈન્ટમાં મિત્રો, જોકે બધી ગાડીમાં એસેસરી લાગેલી છે, એક એસેસરી વગર નથી, બરાબર છે. માત્ર પચીસ હજાર રૂપિયા, ડીપી નથી, પચીસ હજારમાં આખી ગાડી. પછી બ્લુ કલરની છે, બે હજાર સોળનું મોડલ છે મિત્રો. આ બી બ્લુ કલર સારો કલર છે, એસેસરી લાગેલી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, આ બી જોરદાર છે. ફર્સ્ટ નથી, સોરી સેકન્ડ ઓનર ગાડી છે મારા કલેજા. એક ખાલી સીટ કવર નખાવાનું છે, યાદ રહી ગયું છે, એ બી નખાવી દઈશ મિત્રો પચીસ હજાર રૂપિયામાં. પછી બ્લેક કલરનું મોડલ છે, બે હજાર અઢારનું મોડલ છે, આ મેસ્ટ્રો બી જોરદાર છે, એસેસરી ફૂલ લાગેલી છે મિત્રો, કંઈ ઘટે જ નહીં, બધી ગાડી એક સેલ્ફે ચાલુ, લકડે ફાળ, સીટ કવર જાળીવાળું નખાવેલું છે, કાયદેસર ઠંડી હવા આવે, શિયાળાની મજા આવે. ઓકે કરો, સમજવાળા સમજી જજો, એ બી ખાલી પચીસ હજાર રૂપિયામાં મિત્રો. હોન્ડાવાળાની એવિએટર કંઈ ઘટે જ નહીં, એવિએટર બહુ સારી ગાડી આવે, પિકઅપ બિકઅપમાંથી લઈને બધી રીતે એક નંબર ગાડી આવે, ફરિયાદ નથી આવતી ને. હોન્ડા મેકેનિઝમ માસ્ટર માઇન્ડ જ છે હોન્ડા, તમને ખબર જ છે મિત્રો. આની કિંમત એ ખાલી પચીસ હજાર રૂપિયા. તેરનું બાર તેરનું મોડલ છે ને કલેજા, બાર તેરનું મોડલ છે, આ પણ પચીસ હજાર રૂપિયામાં. મોટી ગાડી આવે ને બોલાવવાની બી મજા આવે. પછી આવી એક બધીની પ્રિય એક્ટિવા, આ ગાડી બી જોરદાર છે. હાર્દિક છે, ઈશાન છે, આગળ સિંહ છે, બધા માતાજીના નામ આવેલા છે, પ્રોપર મિરર બી લાગેલા છે. કોઈ ટેન્શન લેવાની જરૂર જ નથી. તમ તારે રોકેટ કરો, કેમ કે ફૂલ સેફટી છે ગાડીમાં, બરોબર છે. તમારે ક્યાં હેડે તો મને કેવું રેડી, પણ પાછા દીવ નહીં જતા એમ ના માતાજી પછી ટૂંકમાં શું છે સમજ્યા, માતાજી એવું પીવાનું નથી કહેતા તમને, નકર એમ કે ભાઈ માતાજીના ફોટા છે તો આપણે દીવ જઈ આવીએ. ના, શાંતિથી નીતિથી હાલો એટલે માતાજી હારે જ છે. ઓકે કરો. આની કિંમત છે પચીસ હજાર રૂપિયા, બરોબર છે. આ ગાડી બી જોરદાર છે, ટાયર બાયર સેલ્ફ વેલ્ફ બધું ઓકે જ છે. થ્રીજી એક્ટિવા નજદીકથી બતાવો મારા ભાઈ કલેજા ના બાજુ પાછળ કંઈક લખેલું છે એ બતાવો. એક નંબર છે, સરપ્રાઈઝ છે મિત્રો. ખાલી જોજો એક્ટિવામાં કેવું છે. આ એવિએટર જોઈ લેજો હાર વાર. પછી આપણે એક્ટિવા જોઈએ. જો ખાલી એક્ટિવામાં જલને વાલો કી દુઆ. આહા, આ મારો ભાઈ લઈને નીકળીએ પચીસ હજારમાં, એટલે જલને વાલો કી દુઆ કઈ ઘટે જ નહીં. મોજ કરો રાણો રાણાની રીતે ફર્યા જ કરો મિત્રો, એક નંબર. પછી આ એક્ટિવા છે મિત્રો, ઓરિજિનલ એક્ટિવા જે થ્રી જી ફાઈવ જી પછી ચાલુ છે. આ ઓરિજિનલ એક્ટિવા, જો કે આ ઓરિજિનલ જ છે ને, કે એમ પાસે એમ કહો તો આ ડુપ્લિકેટ છે, ના એ ડુપ્લિકેટ નથી, બે ઓરિજિનલ જ છે. પણ એક્ટિવા પછી three G two G three G four G six G seven G બધી ચાલુ થાય. આની કિંમત એ પચીસ હજાર રૂપિયા, ચૌદનું મોડેલ છે. કરો મોજ બખા બખી. આમાંય મિરર બિરર લાગેલા છે, કાંઈ ઘટે જ નહીં. આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે મિત્રો, બરાબર છે. અને બધી ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જાય, ક્રેડિટ કાર્ડ ઉપર જ થશે મારા કલેજા આવો, બાકી આમાં ડોક્યુમેન્ટ ઉપર નહીં થાય. અને બીજી વસ્તુ ખાસ કે આના ફોટા પર્સનલી નહીં આવે કે આ યુટ્યુબમાં જેટલું આપણી કેપેસિટી હતી એટલું બતાવી દીધું છે મિત્રો. જે ટ્રાય તમને પૂરેપૂરી કરું છું કે તમને બતાવી શકું, બાકી પછી એવું લાગે તો રૂબરૂ આવવાનો આગ્રહ રાખો મિત્રો, રૂબરૂ તમને બધું એડજસ્ટ થઈ જશે. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.